મિત્રો, ગોંડલ તાલુકાના રીબડા ગામે નેશનલ હાઈવે પર આવેલી ઠાકરધણી હોટલનું ગેરકાયદેસર દબાણ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીને કારણે રાજકીય પક્ષોમાં ભારે ગરમાવો આવ્યો હતો, કારણ કે આ હોટલ અનિરુદ્ધસિંહ જાડેજા સાથે સંકળાયેલી હોવાનું મનાઈ રહ્યું છે. તદઉપરાંત અનિરુદ્ધસિંહે આ કાર્યવાહી પાછળ જયરાજસિંહ જાડેજાનો હાથ હોવાનો આક્ષેપ કર્યો હતો. મિત્રો, ત્યારે સવાલ એ થાય છે કે આ બંને વચ્ચે વર્ષોથી દુશ્મની કેમ ચાલી આવે છે અને આ બંને એકબીજાના લોહીના પ્યાસા કેમ બન્યા અને હોટલના ડિમોલેશન પાછળ ખરેખર કોનો હાથ છે? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, થોડા સમય પહેલા રીબડા અને આસપાસના ગામોના આગેવાનો અને સરપંચો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી કે અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના માણસો દ્વારા અનેક જગ્યાઓએ સરકારી જમીન પર દબાણો કરીને હોટલો અને અન્ય બાંધકામો ઊભા કરવામાં આવ્યા છે. આ રજૂઆતના આધારે તંત્ર દ્વારા આજે ઠાકરધણી હોટલનું દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આ કાર્યવાહી બાદ અનિરુદ્ધસિંહ જાડેજાએ આકરા પ્રહારો કર્યા હતા. રાજકીય આક્ષેપો પ્રત્યાક્ષેપો થતાં મામલો જટિલ બન્યો. મિત્રો, તેમણે આક્ષેપ કર્યો હતો કે આ કાર્યવાહી જયરાજસિંહ જાડેજાના કહેવાથી કિન્નાખોરી રાખીને કરવામાં આવી છે. વધુમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ એવો પણ આરોપ લગાવ્યો હતો કે ગણેશ ગોંડલનું સન્માન કરવાની ના પાડતા મારી સામે આવી કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટનાથી ગોંડલ પંથકના રાજકારણમાં હડકંપ મચી ગયો હતો. સરકારી જમીન પર દબાણ હટાવવાની કાર્યવાહી સામે રાજકીય આક્ષેપો પ્રત્યાક્ષેપો થતાં મામલો વધુ જટિલ બન્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલો કઈ દિશામાં આગળ વધે છે. જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા વચ્ચે શું દુશ્મની છે? મિત્રો, ગોંડલ વિધાનસભા બેઠક અને આસપાસના વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ જમાવવા માટે બંને જૂથો વચ્ચે વર્ષોથી સ્પર્ધા ચાલી રહી છે. જયરાજસિંહ જાડેજા ગોંડલના વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પતિ છે અને ગોંડલના રાજકારણમાં તેમનો મોટો પ્રભાવ છે. અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા પણ ગોંડલના પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર છે અને તેમનું પણ રીબડા સહિત આસપાસના વિસ્તારોમાં મોટું વર્ચસ્વ છે. મિત્રો, વિધાનસભા ચૂંટણીઓમાં ટિકિટની ફાળવણી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ જેમ કે માર્કેટિંગ યાર્ડ, નગરપાલિકા, તાલુકા પંચાયત પર કબજો જમાવવા માટે બંને જૂથો સામસામે આવતા રહે છે. જયરાજસિંહ જાડેજાએ અનિરુદ્ધસિંહ પર માર્કેટિંગ યાર્ડ, નગરપાલિકા વગેરે પર અત્યારથી જ કબજો જમાવવાની કોશિશ કરવાનો આરોપ પણ મૂક્યો હતો. જમીન અને અન્ય વિવાદો. મિત્રો, રીબડા વિસ્તારમાં જમીનના સોદા અને અન્ય વ્યવસાયિક બાબતોને લઈને પણ બંને જૂથો વચ્ચે ઘર્ષણ થતું રહે છે. અનિરુદ્ધસિંહ જાડેજા પર રીબડામાં જમીન વેચાણ અંગે કેટલાક ગંભીર આરોપો પણ લાગી ચૂક્યા છે. હાલમાં જ રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું હતું, જેને લઈને આ વિવાદ ફરી વકર્યો અને જયરાજસિંહ જાડેજાના ઇશારે આ થયું હોવાના આરોપ પણ લાગી રહ્યા છે. અંગત અદાવત અને ગુનાહિત ઇતિહાસ. મિત્રો, બંને જૂથોના સમર્થકો વચ્ચે મારામારી, ફાયરિંગ અને અન્ય ગુનાહિત બનાવો બનતા રહે છે, જ્યાં દુશ્મનીને વધુ વેગ આપે છે. અમિત ખૂંટ આપઘાત કેસ જેવા કેટલાક સંવેદનશીલ કિસ્સાઓમાં પણ બંને જૂથોના નામ ઉછેડાયા છે, જે એકબીજા પર આરોપો પ્રત્યારોપો થયા છે.